નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા વાઇટલ ઇન્સ્ટોલેશન આઈઓસી સુરેન્દ્રનગરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર આઈઓસીના મેદાનમાં કોઈ અજાણ્યા શખ્સ દ્વારા બોમ્બ જેવી વસ્તુ ફેંકી ગયાનું જણાવતા પોલીસ સ્ટાફ પોલીસ ડોગ સાથે સુરેન્દ્રનગર આઈઓસીમાં પહોંચ્યા. મહાનિર્દેશક ઇન્ટેલિજન્સ ગુજરાત રાજ્ય પોલીસ મહાનિર્દેશક રાજકોટ અશોકકુમાર યાદવ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા પોલીસ સ્ટાફની આઈઓસી સ્ટાફની સતર્કતા વધે તે માટે મોકડ્રીલનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. આથી સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા રોડ ઉપર સલાયા મથુરા પાઇપલાઇન ઉપર આવેલ આઈઓસીના પમ્પિંગ સ્ટેશનમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ અંતર્ગત સુરેન્દ્રનગર રોડમાં આઈઓસી પમ્પિંગ સ્ટેશન ઇન્ચાર્જ દ્વારા વર્દી આપવામાં આવી હતી કે સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા રોડ ઉપર આવેલ આઈઓસીના પમ્પિંગ સ્ટેશનની પાછળની દિવાલ ઉપર કોઈ બોમ્બ જેવી વસ્તુ મૂકી ગયું છે. આથી તુરંત S O G staff, L C B staff, B D D S staff, A division police staff, traffic પોલીસનો સંપર્ક કરી આઈઓસી પમ્પિંગ સ્ટેશન પહોંચી ગયા હતા અને પાસ થયેલ મેસેજ મુજબનો બોમ્બ શોધી કાઢી ડિસ્પોઝ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા જુદી જુદી જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે. સરકારી વિભાગમાં કામ કરતા કર્મચારીઓ સહિતનો સ્ટાફ જ્યારે કોઈ આપત્તિ આવી પડે ત્યારે ઓછામાં ઓછી ભૂલ કરી અચાનક આવી પડેલ સમસ્યાનું જલ્દીથી કોઈપણ પ્રકારનું નુકસાન થાય તે પહેલાં તે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે માટે થઈ અને આવી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે આઈઓસી સુરેન્દ્રનગરની અંદર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.